પોસ્ટમોર્ટમ તો થઈ ગયો હો, થઈ ગયું.
થઈ ગયું થઈ ગયું. હા, પણ એમની લાશ પાછી વાપસ આલવાનું કરવું પડશે, આપણે પૂછવું પડશે આમ.
અને જબ્બર મારેલો છે હો પાછો. તો પૂછી લઈએ કી જવાબ પેલા નાખો, પછી આપણા
રવાના થઈ ગઈએ, બરાબર ને?
હડગાઈ મેકશું. બીજું તો શું થાય આખો.
બરાબર. પણ દગો થઈ ગયો છે એ તો રાઈટ.
આ તો એક જ કૂતરાને લીધો,
પેલો તો ઘેર હોરો ને એને ના ના એને પેલા મટન પેલા પોસ્ટમોર્ટમ કરવા માટે પેલા બીજા સાહેબ કહેતા હતા ત્યાં પકડવાનો છે.
એને નહીં લાભ. એક તો ઘણો થઈ ગયો કૂતરો. મને ખૂનના કેસ ખૂબ આવ્યો હો.
ખૂનના કેસ આવી ગયા ને, જવું પડશે.
કાકાજીની ફેર જવું પડશે પાછું.
જો ચલો તાકો કેવી ચાલે છે કૂતરી, જુઓ ખાલી.
હું કહું છું હું કહું છું થોડી રિશ્વતે દાબીને લેવી પડશે પાછી.
હા, લેવી પૈસા
કાકાજી કને પૈસા જ લેવા પડશે કદાચ.
પૈસા તો લેવાના, આપણે બે દિવસથી કેટલા હેરાન હેરાન છીએ, તો પછી લેવા તો પડે કે.
તાની લેવા તો પડશે પૈસા તો તાર. અને ખૂની તો ખોળી કાઢશે કૂતરો.
એ તો બધું ખોલશે, બધું જ ખોલી લે.
આપણે જો ખોળવાનું આવે તાને.
એમનું તમારે બિયાવાનું ના સર, બરાબર કે?
તે ફોન કર્યો તખાજીને?
તો ને હવે ફોન હું કરવા કરવા એમના ઘેર આવી ગયા છે ને,
તખાજી જો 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 કૂતરું કાલ વાળું મેકી ગયું છે પાછું. જો ખબર પડી જઈ ને.
એ તો એને ખબર હોય ને. પેલી પેલી ગાલી હતી ને જમીનમાં આવી જઈ આવી જઈ.
જવા દો જવા દો જવા દો કે.
જુઓ ઊંઘા છે કે તાકો ખાલી જુઓ જુઓ છે કે એ તો ચોરના પગ કાચા હોય.
હા હા લઈ લો લઈ લે લઈ લો. એ તો એ જ હેડ છે. જો ખાલી આ જો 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 એ હઈ એ હઈ આઈ ગયા લાશ ઉપર આવીને ઊભી થઈ ગઈ બસ.
હા, એ તો સીધી ઠેકવાના જ જા. ચાલો કાલવાળી કાલવાળી જગ્યાએ કાલવાળા જગ્યાએ આવી ગઈ કે.
તાની મેકવા માંડ્યો.
હા,
આજે નહીં દાટ્યું આજ તો.
એ તો રોજ ના નાટક હે.
હેડો
તમે તખોજીને આમાં બોલાવજો, તખાજીને બોલાવો.
લારી હોય લાવડી તખાજી આ બેઠા કી.
સાહેબ આવો આવો આવો.
હા તો આયા આયા મજા.
કેટલા આપણું કામકાજ કેટલા આવ્યું?
પોસ્ટમોર્ટમ થઈ ગયું
કોઈ મેડમ મને લાગે તમે કોઈ કરો એવું લાગતું નહીં.
બધું થઈ ગયું સાહેબ.
તો
હા,
શું કેવું
આ તાન શું કરીએ છીએ? એમને મોટા મારીએ છીએ બે દાડાથી.
વાત હાજરમાં આજે તો તમે ચોર તો પકડ્યા જ ના. હવે
ચોર તો હવે પકડા લઈને ના આયા તાણી.
તમે ઉતાર કરો જલ્દી.
તો પોસ્ટમોર્ટમમાં એને મારવામાં આવ્યો છે,
હા, એવું છે
મારવામાં આવે ભાઈ તમારો ભાઈ?
દવાબાન મારવામાં આવ્યા છે.
હા,
એવું છે
હવે
કોણ
તો પકડવાનું કરો જલ્દી તમે.
પકડશો તો ખરા, પણ
પહેલી વિધિ પેલી તમારે જે જ્યાં લાશ લાવવાની છે એનું આયોજન કરો, અને પછી અમારે જે પેલું થતું હોય
લાશ જોવે છે કઈ પછી હળગાઈએ.
હવે પછી કરીએ એનું, પણ તમે પેલું બીજું કોક કહો છો એવું કહો છો.
એ ગંધાઈ જાય કે પછી કરશી.
પેલું આપણે કરવું પડશે કે પેલા આગળ પકડવા માટે નહીં જોવા બધું એરિયો કરવું પડશે કે?
ઓય જોશે
સાહેબ મને એમાં કોઈ સમજણ પડતી ના, તમે બીજું કોક કહો છો એમાં.
એ તમે સાહેબ મળી લી વાત કરી લી તમે અંદર પંજી પેટે
હા તો કઈ જાય વાત પડતી.
ઊભા ઊભા
વાત કરી લેજો.
હું કહું ખબર હે?
હા
જો ખૂનીને પકડવા હોય પછી થોડું જોશે ડાબી.
હા, તો જેટલા હાલું એમ તો કે આપણે પકડવાના જ છે, ગમે તે થઈ જાય જેટલો ખર્ચો.
ફોડા કરી નાખો, ફોડા કરી નાખો. મુઈ હોય તો
અરે તમે તાર એવા ફોરા કરો ને ફેર લમણો ના કરે.
એક લાખ રૂપિયા થાય.
હવે એક લાખ તો ના સમજી લો, પણ આવશે ને એ વખત હું બીજા હાલો
કેટલા યાર હે?
લેજો પચાસ એ હોવા
આ કેટલા પચાઈ
હા, હું કહું છું પકડો કે આવા ટેકા તોડો, આવા ટેકા તોડો, તે ફેર કરી ના આવું પાછું.
એ તો એમાં ખબર પડી જાય. હા, એક માટે તો લઈને જ આવ્યો આજ.
હવે
જાડો
શું કર્યું?
બીજું ચા, બીજું હું મનવેર કરવું હોય, ચા પાણી કરવું છે?
કૂતરાનો ઉભો કરો.
ના, ચા ના પીવો.
હા, પાણી પૈસા કરીએ, પૈસા
હા,
જે ઘેર મોત, જે ઘેર મર્ડર થયેલું હોય એની આપણે ચા હાલ નહીં પીતા અમે.
કરી.
ના એટલે સાહેબ મારે થોડું પૂછવું પડે.
ના ના, એવું નહીં કરતા અમે,
હા
મો પીવું વારે ના પીએ તો કોઈ નહીં, મારા મારે મેકજો.
ચા પાણી નહીં કરતા અમે.
હારું હારું હાલો.
શું થયું? આપણું કામ થઈ ગયું.
હવે મારું કામ,
હવે લઈ લો કે કૂતરો આજે ખોળવા નહીં જવાનો.
ચાલ હેડ, ચાલ ચાલ, ચા જવાનું છે, ચાલ હેડ.
હવે મારું કામ પડશે ફેર,
હા,
મારું કામ પડશે હાથી આપવાનું.
તમે ઓય ઘેર રહો, અમે ઘેર જ આવીએ.
હારું હેડો.
એટલે એમ્બ્યુલન્સ મોકલી દો કે આવી જાય લાશ એમની.
હા હા, એ તો કરી દઈએ.
હા, તો ચલો, ચાલ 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 હેડ.
ઓય આવો ખોળો, ઓય ઓય લઈ જાજો કૂતરા.
ચોર કયા રસ્તા નીકળી જાય જોઈ લો.
ઓય હેડો, ઓય ઓય હેડો,
અહીંથી અહીં નીકળેલો લાગે છે. હા,
જા દે જા દે, લઈ લેજો હવલદાર.
ચલો હેડો.
ઓય તો મને એવું લાગે.
એ સાહેબ, એ સાહેબ, હા મારા હાથી મને લઈ જાજો.
બસ હે જો
હા તમારા હાથી.
પણ આપણે જો હોકા આવતા આપણે તપાસમાં જવું જોઈએ, ચીડી ફરે જાય. શું હતું?
હવે
હારે હેડો.
ચાલો,
હું કહું છું, હવે મને હમણાં ધમકાયો તો પાછો, બરોબર?
હા,
કોને?
અને
અરે ગોમમાં બે જણા છે કદાચ,
એ ઈવાને જ ખોળવા છે, હું એને સોડિયો કાઢી નાખું હું.
એટલે મારે આપવું, મારે ઓળખવા તો પડશે જ પાછા.
આને વળી એટલે મારો કૂતરો ઓળખી જા, લઈ
ચાલો
લે હેડો
લેજો.
ચાલ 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 ચાલ,
બોલતા નહીં એક વળી ખોમાં માથા ભારે થઈ જાય રે. ખબર નહીં પોલીસના હાથમાં બધો કાયદો હશે ને,
તમે ટેન્શન મત લ્યો.
સારું સારું.
અમારા કૂતરો.
પોલીસના હાથમાં બધો કાયદો આવે તો તો ભલ ભલા ભાઈ બેસી જાય પછી.
ચાલ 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 ચાલ.
એટલે સાહેબ મારે તો બોલાય ના પાછું.
એ વાત સાચી.
ખબર નહીં પેલા દંડા પડી જાય કે પછી ગમે જેવો હોય તો પેલો એ થઈ જાય.
જો મર મર હેડે છે કે એમ તાને.
તો હોય જ ગયા છીએ રે.
ચલો
જવા દો, જવા દો કૂતરાને, જવા દો.
ચલો ચલો ચલો,
તમે કૂતરાના મોર, તમે મટકે દોડો.
એ તો થઈ જાય, મોર થઈ જાય. ચલો ચલો ચાલ.
ચાલ
ઊંઘા છે, ઊંઘા છે, ઊંઘા છે. જુઓ કયા રસ્તા વળ્યા, એમ એમ જુઓ છે. ચાલ ચાલ
હેડ હેડ જે.
હેડ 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 હેડ, આવી ગઈ આવી ગઈ.
આયો આયો આયો. હોય જ ગયો છે મને લાગે.
ચલો, ચલવા દો ચલવા દો.
આ કૂતરો આજ કોઈ ખવડાવી નતું.
તમે આજ ભૂસે મારી એવું લાગે છે.
હું તો મારા ઘેર હતો ત્યાંથી ભૂસે મારી છે.
કારણ
ના ના ખબર ના પડતી. જો મેકા મેકા હેડે છે ને તો એને બધી ખબર પડી જાય.
એ તો નીકળી જાય, નીકળવા દો. જગાજી, તમે મત ગભરાજો.
ના હું ગભરાતો નહીં.
તમે ગભરાજો માં, ચોર તો હાથમાં આવી જાય, સો ટકા આવી જાય.
હા, બિલકુલ બિલકુલ ના ગભરાતા.
આ તો હવે ખબર હે કાયદો પોલીસ કન આવી ગયો એટલે.
હા હા એ વાત સાચી છે.
આ જો આ ચોર તમારે જો હેડ્યા છે ને તો બધી જ ખબર પડી જાય.
હેડો હેડો હેડો.
અહીંના હાથે હાથે જુઓ, અમે એક લે છે અહીંના રસ્તા રસ્તા હેડે છે.
ત્રીજા છે. હા હા, ઓય ગયો લાગે મને.
જુઓ, હા, અહીંથી જ નીકળેલા. જુઓ તો કે
ઓય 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 ગયો.
ચોર અમારા રસ્તે ના નીકળે,
હા
ઊંધા રસ્તે જ તો હેડી.
ઊંધા રસ્તે જ નીકળે. જુઓ, નીકળવા દો નીકળવા દો નીકળવા દો નીકળવા દો.
આ જો કોઈ પકડવા દેતી નહીં.
વગા હાઈ રહેજો.
એના ઓય ગયો, આ ઉતરી ગયા જો ફેર પાછા.
પૈસા ચડીને નેતા આવી ગયેલો.
આ રાયડામાં જ ના ને મને લાગે.
હા હા,
આ મર્ડર આવી રીતના થાય ભાઈ દુનિયામાં.
ચોરનું કોઈ ઠેકાણું ના હોય,
હા
ચડવા દો.
ચોરોનું કોઈ ઠેકાણું ના, ખૂનીનું કોઈ ઠેકાણું ના, એવું હોય બધું.
આ કૂતરી જો, આ કૂતરો જો જાય ને એ કણ આપણે તપાસમાં જો અંદર જાય છે તો તો અંદર કોઈ મર્ડર કરીને ઘેર લાગી ગયેલા.
ઓય ઓય
હા હા હા, શું થયું?
હા જાણે મને તો બે ત્રણ દાડા ઊંઘે ના આવતી.
હા
આમાં તો પેલું મર્ડર કરીને આવે છે, પોલીસ ની બીક લાગે આમાં તો.
કેમ એટલે બીવાનું ના હોય લે એમાં.
તમ બીક તો લાગે કે ભાઈ
ના ના, એ મગજના વિચારો કાઢી નાખવાના ખોટા લે.
આ બે ત્રણ મર્ડર કર્યા પણ આવી બીક નથી લાગતી આ આરા મર્ડરમાં લાગે છે.
એ તો તને બીવાય તો તું દોણ એનો બને લે.
હા ડોન તો હું શું જ
તને બીવાય શું લેવા? હું બીવાઉં છું
આ તો ખાલી રાતે ઉરું ને એટલે યાદ આવે કે શું થાય આમ થોડું થોડું.
જે કહેવા આવે કહેવા આવે એને ફિનિશ કરી દેવાનું. આગળ કોમ હેડ જ નહીં કોઈ.
પણ પોલીસ તો કહેતો પોલીસ તો કરશું આપણે ફિનિશ.
પોલીસ નહીં કરી દેવાની. પોલીસ તો ના આવે લે. એટલે બધા કોની તાકાત છે પોલીસને જઈને કહેતા આવે?
તમને માણસ ઘરમાં ગાયબ થાય હગો વાલો તો કરે કે,
એટલે પણ કોઈને ખબર નહીં. હું જઈને આવ્યો કા ગામમાં વાતાવરણ કોઈ સજ ના, ખાલી કે પૂરો ભાગ ગાયબ થઈ જાય એટલી કોઈક વાત સંભળાય.
પણ ગાયબ થાય પણ આમાં પોલીસ કેસ નહીં થાય.
પોલીસ કેસ થાય, કોઈ પોલીસ ખોરતી ખોરતી તો આપણા કઈ ના આવે કે.
આ તો કોઈ નક્કી ના કહેવાય. કોઈ તું ચપ્પલ બપ્પલ તો નતો મેચો કઈ કોઈ મારે કોળી બોળી.
આ રહ્યો માં ચપ્પલ તો કોઈ ના કોળી આ જો દોડ ના કનો કોળી, દોડ ના કનો કોઈ.
હા તો આ ઠીક છે, નકા કોક આટલું એ હાથમાં આવી ગયું તો જાણે આપણે બે જણા જ્યાં.
હા કોઈ એવો સબૂત મેક્યો જ ના લ્યા. તાર ધારવી પડી તો મને તો કીધું કે લઈ લે.
હા દારૂ લઈ લીધું તું, પણ પેલા પાવડાના હાથ બુઝડી તું
પાવડા હાથ ના લ્યા, એ તો નતું પૂછેડ્યું.
પટી ગયું કે
એ પાવડા હાથે તો કોઈ પાવડા તો કોઈ ઊંઘી નહીં કઈ, હાથ તો પડ્યા છે.
એ વાત એ તો નહીં પડ્યા હોય.
હાથે થોડા હાથ રહી ગયા છે.
પણ આમાં તો કોવાય ગયો છે મોય,
કવાઈ ગયા વાતના તો અઠવાડિયું થઈ ગયું.
અઠવાડિયું થઈ ગયું.
હવે બધું ભૂલી જવાનું, હવે નવું વિચારવાનું. હવે આજ શું કરશું? આજનો પ્રોગ્રામ કોઈક બનાવ્યો હતો,
હા કોકના લે
આજની મજા લે. હા
પેલો કોણ છે?
એ પેડા રહ્યો મારો.
તાર પેડા રે હડકે મજા લે તને થોડી.
ઓવે એની હમણાં એ થોડું કામ ઓછું કરાવો.
હા તો લે તને મજા.
લેવી એ પેડાર, એ પેડારિયા, ઓય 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 ઓય
હો આયો આયો થોડી મજા લે.
આવે એકા ટોકા આવે લે.
હા
તો બીવાય મારાથી.
બોલો શેઠ બોલો.
હા
કેમ કોમ નહીં કરતો લે?
આ શીલા બીલા ના રખા કરે, આ પોયલા કેટલું કામ કરીએ છીએ.
આ ચાર વાઢી દોઢી નો આવી ને આ ઢોર તારાજી ભૂખ્યો ઉભો જો.
આ હુકી નો અત્યારમાં તો
એ ઊભી ના નોખવાની હોય.
જેણે એ આ તો તમે આટલી ગરમી કરે.
હા
અરે આ તો ખાતર નો હે જાય એટલે તાતા પીવાય.
એનો અવાજ બહુ ઊંચો મારાથી.
હા તો તમે બીવરાવે એવું લાગે આ તો.
હા ના લે, આ તો એક આખોટો બીવાય જાય, ઈથી એક આખોટા હોય ના બીવાય. અરે
આ ઓળ તો ના પોકળતું ખાતર નોખવું પડશે.
શું આમ બોલાય
અલે એ તો વાઢી તો કોણ કા ગયરું થી કને કન.
અરે આ તો વાંચી વાંચી આ ગાયો છૂટી જાય છે, સિલાઈ તમે લાવતા ના ખૂંટાય.
પેલો તો અવાજ લેતો રાય.
મારો તો અવાજ ભારે જ છે.
ભારે એટલા હું? હા ઓળખી કોણ છું મોય મારા વાય કર વાત તું અવાજ કરી
અલ્યા અલ્યા
પેલો
જેણે
અલ્યા મરી જાવ છે, મરી જાવ લ્યા.
આ શેઠ ભાઈ
કોમ બોમ કોઈ કરવું ને અને અવાજ
ફટકાય તો ફટકાય.
અલ્યા કોમ કરું છું.
ગોતા ઊંચો રાખે હવે
અવાજમાં ઊંચો.
અલે આટલું તો કામ કરું છું,
ઊંચો. બુજે બુજે ભાઈ, બુજે બુજે બુજે.
મને કૂતરો બનાવો.
હા હા, કૂતરો હા, કૂતરો મજા આવે.
કૂતરો
આટલું તો કામ કરું છું.
બસ ઉભા ઉભા, કૂતરો મજા, કૂતરો મજા.
ઉભો રે.
આ કેટલું કામ કરું? તમે ક્યાં કામ ના કરતા?
હા, બોલ બોલ બોલ.
કેટલું કામ કરું છું?
જણે હવે મજા આવશે.
હા,
અરે ટૂંપો આવે,
ના ના ના, બોલ, કૂતરો મજા.
આજે કૂતરાની મજા લે.
લે ચલો લે કે
આ ટૂંપો આવે, ટૂંપો
જણે હેડે હેડે.
પેલી કોડી લાવજે.
હા, એ રીતે નહીં હેડે. ઉભો ઉભો રા.
ટૂંપો આવે, સોળો કા આવે ને.
તું કોણ નહીં આવે લે.
લે લે લે, જાણે કોળી લે લે લે, તું ગોળ લે લે લે. હા હા, હેડી હેડી. લો ગો ગો કરાય કે.
બહુ કર.
અરે આ તો પેલા ગોખર પીને આપણે ગો ગો કરાય લે.
એ તો એવી રીતના કરે લેતા ના મોન જ છે.
હા હા, બીક તો થવા ભાઈ, તારી બીક છે.
આ કેટલો બીવાય જો કૂતરો બની ગયો વાળો.
ટૂંપો આવે, ટૂંપો.
હા, તું લે, તું પણ ના આવે. હવે છોડી દે, છોડી દે, છોડી દે.
હા
બધા મજા ના હારી.
હે બકા, જઈને કોમ કરજો.
કોમ કરાય, કોમ કરાય.
પેલી ચાર વાટી અને બધી નોચ પરી ઢોરણ. જા
હા
તાતા ઉઠલું બુટલું નાખું પડો હાલ.
હા, ના ના ના, તું જા.
આવ તું જાય એ
બધું
ના ના, ફેરથી માર મગજ જાય ને ફેરથી કોઈક બીજું થાય.
બેસ્યો નું કર.
ઉઠલું આવી જવું.
હારું હારું, પણ તું ઘેર જાજે, જવું હોય તો. જો જેવો વિવાહ વાળું એમ તો આપણી હાથ છે લે એટલી
જરા જબર હો. ના ના, મુકુ બાયણા પાવર છે, મુકુ ઘરમાં કોઈ ના, પણ ઘરમાં તો પાવર છે તમારો.
આ વનાયા પેલું ઉખડવા લાવો કે ભાજી જાય છે.
ઘરમાં. એ લેતા જે મારું નામ લેજે. હાલ લે દુકાન
એ જણે અમોર માર મગજ જાય ના પેલો કાઢે.
હાલ જાજે ભાઈ.
આ કોણ છે?
એ માર ભાઈ બને
મને નહીં ઓળખતો તું, મને નહીં ઓળખતો તું.
ચોનો ભાઈ બંધ છે તમાર? બોલો મરી જાવ લ્યો.
ડાયો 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 ડોન. આખું ગોમ આખું ગોમ
ડાયો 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 ડુક્કર,
ડાય ડાયા છોડી દે મારો ભાગ્યો મરી જા મારો માં.
ઓળખે છે મને. હા, છોડજો. હા, મને નહીં ઓળખતો એ.
તું જાજે લે.
ડાયો ડુક્કર.
અલ્યા ડાયો ડુક્કર નહીં, ડાયો ડોન. કોણ ડોન? તઈ તઈ મર્ડર કરે હો તો કેસ ચાલુ બંકા ઉપર.
એટલે અરે કોક નવું કરશી લે, છોડજે.
હા
નવું કરે હમણાં કોક કાલનું હજી.
હા, તો મોકલી દે.
આ ડાયો ડુક્કર ને ચોથી લાવો છો હોય?
અલ્યા જવાનું કર કે ભાઈ, જવાનું કર.
એટલે તું એ હા કરે, હજી પેલો કેસ પટ્યો ના ના તું નવું કરે હમણાં.
ના કે હાલ અભી ઓને વલાલ કરી નાખું.
અરે પેલા કેમ મગજના વિચારો મેં ભમે જોઈ ના નવું કરવા એડે.
હા, ઓને ખોજી કાઢું હાલ અભી કોમ નહીં કાઢું.
એ બધો ના કરો એટલે એકા હાથે
હા, એકના ભેગો બીજું, બીજા ભેગું ત્રીજું, ચાર તો થઈ જાય કેસ.
બધા ફસાઈ જાઓ, ખબર રાખજો, ફસાઈ જાઓ.
હા, એમ તો નહીં બતાવે જણાજી, બીવરાવો મત તમે.
લઈ લો લઈ લો ફટાફટ, આ કૂતરું છે જાય જવા દે.
નીકળ નીકળ નીકળ.
અરે સાહેબ, હું તો કહું પકડાય ને છોડતા ના બા જરાય.
ના છોડીએ છોડતા હશે બધા તો પોલીસ કે હા હાથમાં કેસ ગયો એટલે પછી વાત પતી જાય.
વિરાટ,
અરે હું કહું છું સાહેબ, ઉભા રહીજો.
હેડવા દો કૂતરીને, હેડવા દો.
સજા ભારે કરવી.
બોલો બોલો.
લેજો.
હજી હાલવા છે.
હા, હલો, પકડ્યા જેડી છોડતા ને.
ગભરાતા ના દેતા આલા હેડો, અમે તમારે બધી સજા કરી દેવા એમને.
હોવે
ખાલે તમે અમારું ગુજુ ભરો ખાલે, પછી જો ખાલી એની દશા આવે.
હવે ગણવાની કોઈ જરૂર નહીં.
ભણવા પડે પાછા
તમારે આપણું કોઈ ઘરવું નહીં, આલવાનું રાખો ભાઈ.
લેડો
ગણો કે પણ ઉભા તો રહો યાર, આ તો બધું વગર મેકવું પડે કોમ.
તમારે જગ્યા ના હોય તો મને આલો, જગ્યા ના હોય તો હું મારા કને રાખું.
હેડો હેડો ઘણી
તો પછી હણવા દો. ચાલો ચાલ, આપણે ચાલ.
અને એવા ટેકા તોડો, એવા ટેકા તોડો, ફરી આ ન થવું જોઈએ.
આ ચોપડું ઉતારી નાખું હું નહીં
અરે બધા
હા,
બોલતો એટલી ગણ તાણી.
તો
હેડજે હેડજે, હેડવા દે એને, હેડવા દો.
ચાલ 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 ચાલ.
ઊંઘ જ છે, કોઈ જ કોક લાગે છે દાળમાં કાળો. આ ઘર કનું
આ કરી પેલા રે ને આ હુરોબાને એનો બાજુના એનો ભયાનું ઘર છે.
મકાન
એવું છે? લઈ લે લઈ લે, કૂતરા લઈ લે.
હોવે
અરે ગોમના ખરા કે. ચાલ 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 ચાલ.
હોવે, ગોમના થઈ ગયા.
લાશ ઉપર બેહા છે કહો.
એના આટલામાં બધું કોઈક શક જેવું લાગે, શક જેવું છે.
શક છે ઓય, મેકાય છે બધું એટલે મને એવું લાગે છે કે મોનો ના મોનો ઓય કોક છે ટકાજી.
અહીંયા શંક આ શંકા કરે છે ને, જુઓ
પેલા અમાર મને હોમો છે ને એ ભયાનું જ ઘર છે હોય.
હવે એવું છે,
એવું છે.
હા
બોલે વગર હેડો હોય ઓય બેસી જાય ને પટી જાય.
ઓય જો આ શંકા કરે છે ને,
બધા ફરેલા છીએ રે એટલે.
એરિયા અરે જ આવી જાય એવું લાગે છે.
લે હેડ હેલ પિલ્લર બિલ્લર હેડ હેડ કે બિલ્ડર હેડ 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 હેડ
ચાલ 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 ચાલ, મર થઈ જા. ચાલ ચાલ ચાલ, મર થઈ જા. હા ચાલ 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 ચાલ
હેડ હેડ.
ચાલ ચાલ ચાલ.
અજય નહીં કોઈ પ્રોગ્રામ ગોઠવ કા પાર્ટીનો?
હા એટલે પ્રોગ્રામ આ ડોશી તો ના આવી જઈને કે બનાવ.
સાહેબ સાહેબ, આ પેલા મને ગરમી કરી ગયા હતા ને એ અરે જ છે પાછા.
આ કૂતરી બેસી જઈ.
મારી વાત તો સાહેબ હોભળો.
હા હા બોલો બોલો.
જુઓ જુઓ પેલા સાહેબ.
આ મને તે દાડા ગરમી કરી ગયા ને પમદાડા,
જેણે
ઓ એવું છે,
એ અરે બે ગરમી કરતા હતા પાછા. હોવે,
કૂતરું તો હોય જ મેકા છે.
હા તમે જુઓ તો ખરા પેલા સાહેબ, જુઓ તો ખરા, ખાલી જુઓ ખરા કે.
ચમ આયા તમે? ચમ આયા હોય?
છોડ દે તમે છોડ.
હવે આવીએ તો ખરા જ કે અમારે જવું છે કોમ જ આવીએ અમે. અમારે તાણે
હવે દંડો મને આલજો ઘણી વાર.
કોઈ અમારા ઇલાકા
હોય જ લાગે છે મને કોક દાળમાં હોય જ કાળું લાગે છે.
તમારા ઇલાકામાં આવવું તો પડે કે.
પૂછ્યા વગર એ અમાન બેના.
હવે તમારે અમારે હું પૂછવામાં સાહેબ પૂછી છે, પૂછવું છે.
આ સાહેબી
હોવે,
તપાસ કરજો, તપાસ કરજો સાહેબ. બરો
એ ઢૂ છે, શેઠ છે, આવું છે બધું.
આ કોઈ ના આ લઈને આયા.
કોને સુને કોને કાઢે ના કે હાલે બે
સાહેબ પકડજો પકડજો.
તું જા, જવા દે, ભેંસોનું કર.
આ ભેંસોને કરી ના આવ્યો, હું હોભળવા આવ્યો બધું.
તું બે. અરે હું કૂતરા પટા મૂંઘા લ્યા. એ હાથ ચમ પકડો, હાથ ચમ પકડો.
આ તો ખાલી જોઈએ છીએ.
હું તો હોભળવા આવ્યો.
અરે તમે ચમ લઈને આયા હોન?
શું જોવા?
તો હાથ કના પકડે છે પેલો પૂછતો ખરો કે કોણ સાહેબ, પૂછતો ખરો પેલો.
અરે વા કરે છે ઓય, મારે નહીં પકવાનું કોને?
હું
ખબર નહીં તને લે, અંદર કરી નાખો પોલીસ વાળો શું લે? ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી એક વખત
ખબર પડે છે? ખબર પડે છે?
સાહેબ આવજો, સાહેબ આવો.
ખબર નહીં પડતી લે, પોલીસ વાળો શું લે, પોલીસ વાળો શું લે,
બોલા બંકા ગામમાં કઈ નહીં ફરવા.
એ પોલીસ વાળો તારા ઘેર હોય તું હોય ઉલી આ દેવા.
એ સાહેબ
પોલીસ વાળાનું લે.
ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી.
સાહેબ તોડો તોડો લ્યો દંડો.
પોલીસ વાળો પોલીસ વાળો લે, પોલીસ વાળો.
એ સાહેબ, ઓય આવો કે ઓય આવજો તમે.
સાહેબ હાથ ચડાડજો.
ઓને તો ત્રણ મર્ડર કર્યા, આ તો માથા ભારે છે.
અઠવાડિયે મોરે કરી દઉં.
આ એ મર્ડર વાળા સાહેબ માથા ભારે છે.
પકડો પકડો સાહેબ, પકડો.
પોલીસ વાળો ખબર નહીં પડતી, પોલીસ વાળો ખબર નહીં પડતી, પોલીસ
એ ફોટાવો ફોટાવો.
સાહેબ હાથ ચડાવો, હાથ
વાળો ખબર નહીં, ખબર નહીં
આને મર્ડર કરી અને
ચડાવો.
પોલીસ વાળો ખબર નહીં પડતી.
નહીં સાહેબ, સાહેબ લઈ લેજો ને પેલા.
પકડો પકડો, હું પકડું છું.
તને કીધું તું કે જેને મને કીધું તું કે નહીં
એ છોડ છોડ છોડી લે.
તું કહેતો તો
છોડ.
તારે
મને પટાઈ ન તો ન કીધું હોત.
એ
તારે તો કહેવાનું આવતું તું લે.
સાહેબ
પણ તમે મર્ડર કર્યો છે હું?
હથિયાર લાય.
લઈ લેજો સાહેબ.
તને ભેંસોનું કરવાનું તો મેં કે
અરે ભેંસું કરે પણ મને તો માર્યો નતો.
હથિયાર મોક.
ક્યાં ભેંસોનું કર લે તું?
તાણે
એ સાહેબ, એ સાહેબ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી લે.
એ સાહેબ, સાહેબ છોડ દો.
લઈ લેજો સાહેબ, પેલા
લે
સાહેબ
લઈ લેજો.
કોણ કરવાનું?
આ તમારા ભાઈનું મર્ડર આવ્યું છે સાહેબ, પકડો.
આ કૂતરી લઈ લે.
હા, કૂતરીમાં લઈ લો. ચલો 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 ચલો
એટલે ખબર નહીં પડતી લે.
સાહેબ એ સાહેબ
ચાલ ચાલ ચાલ.
સાહેબ કોળી મારી.
એ પકડ.
સાહેબ
પેલા પેલી લાવજે હાથ કરી.
લ્યો, આ હથકડી બાર માર કના છે.
ઓલા હોય
સાહેબ હું નતો
હથકડી મારો, લ્યો હથકડી મારો બેન.
કહેતો તો તને કહેતો તો કે બે ત્રણ
એ ઓય ભોરે,
ઓલા હોય ને
દાડે મને સપનો આવતો તો
ઓય ભોરે,
એ સપનો હાથો ના પડી લે અમુક, એ તો અમુક હાથો પડી.
પડે જ કા.
હથકડી મારો.
લાગ પેલી લાય.
પેલો હાથ લે, લગાય લગાય કે આલુ છું હમણાં બીજી એક
ઉવા પાછું ફટકા પર શું હોય તો નહો નીકળી જાય.
એ સાહેબ છોડ દો કે.
છોડી દઈએ.
છોડીએ બીજા.
ઉભો રે, પછી છોડીએ તને.
આ સાહેબ છે ને બહુ ખતરનાક સાહેબ, ખબર?
સાહેબ વાત કર્યા સોચ રે સો કે સાચી વાત કરીએ વાત
ઉભો રે, એટલે ઉભો રે.
અરે નથી છોડવા તો.
અમે શેઠ ક્યાં પચાસ હજાર રૂપિયા રોકા
સાહેબ પચાસ હજાર રૂપિયા રોકડા આલો, છોડ દો કે.
પૈસા તો હું કોઈના લેતો જ નહીં લે, પૈસા તો હું કોઈના લેતો જ નહીં. આમ વગર ઊભું રે ખાલી, નકર હમણાં ટોટિયા પછી ઢીલા થઈ જાય, ખબર હે? પેલા આ કોણ છે એ સાહેબ?
યા લાખ આલી
બોમ્બે.
સાહેબ બે બે
લાખ લાખ બે બે
સાહેબ પેલું પૂછો,
રોકડા.
બે નહીં લેવાના, બે નહીં લેવાના, નહીં લેવાના, નહીં લેવાના.
લ્યો પકડો.
ખબર નહીં પડતી તને?
કેટલા મર્ડર કેટલા મર્ડર કરે પૂછી લો પેલા.
સાહેબ સાહેબ એ સાહેબ સાહેબ મારી વાત સાંભળજો, આમ ના આવજો.
ખબર નહીં પડતી તને? હવે પોલીસ ના હાથમાં બધું આવે છે યાર.
હા પણ હું તમને એક એક હકીકત હકીકતની એક વાત કરવી છે, એક વાત
તમે હાલ ધપી દો નહીં યાર, હાલ ધપી દો નહીં યાર, હાલ તમે ધપી દો.
સાઈડમાં આવી જજો તમે બે
કરવી છે.
હાલ ઉભા
મિનિટ.
હા
અમાલે
એ સાહેબ છોડી દો કે યાર.
આપણે વાત કરીએ હળો ને.
આ કેવી રીતના ખૂન કરી લે?
બરોબર પૂછીએ, બરોબર પૂછી લેજો.
હા
તમે બીવો છો કે હું?
હું આ વાત કરું છું ભાઈ, આપણે પેલું મેટર
આ ખૂન કેવી રીતના કાઢી લે?
કોણ તા સાહેબ જેવી રીતના કરી ખબર હે? પેલા અમે ચોરીઓ કરતા, એમ કરતા કરતા ડોન બન્યા.
હા, પાછા
પછી રાગે રાગે નોમ બનાવવા માટે મર્ડર કરવા માંડ્યા.
કેટલો કર્યો?
પેલું એક ખૂન કર્યું એટલે થોડી વસ્તી અમને ઓળખતી ગઈ એટલે અમને થોડી મજા આવી.
હા, મજા આવી.
બીજું કર્યું,
બીજું કર્યું એટલે વસ્તી વધારે
હા, મજાર મજા આવી.
વધારે મજા આવી.
થોડી વસ્તી અમારથી વધારે બીવા માંડી.
બીવાવા મંડી પછી
ત્રીજું કર્યું
ત્રીજું કરવા
એનાથી એ મજા આવી,
એનાથી એ મજા આવી,
એટલે સાહેબ નોમ
નોમ બની ગયું.
નોમ બની ગયું ડોન.
બની ગયું ડોન.
ડોન થઈ ગયા,
જી હા
ડોન થઈ ગયા લે, ડોન થઈ ગયા લે, ડોન થઈ ગયા લે, ડોન થઈ ગયા, ડોન થઈ ગયા લે. ખબર નહીં પડતી લે.
ડોન નાચે સાહેબ.
સાહેબ ડોન.
અલ્યા તમને તો હું કઈ નો ખોળું લે, તમને તો હું કઈ નો ખોળું છું. કોનો પાડ મોનો પાડ, ખબર નહીં પડતી,
પાડો પાડો. મર્ડર કરતા શીજા, મર્ડર મર્ડર કરતા શીજા, મર્ડર.
સાહેબ સાહેબ નોમ બનાવ્યો, નોમ
ખબર નહીં પડતી લે.
અરે નોમ
બનાવ્યો.
આવો નોમ ના બને, આવો નોમ ના બને, આવો નોમ ના બને, લે, આવો નામ ના બનાવે લે, આવો નામ બનાવે લે, આવો નામ બનાવવાનો.
એનું મર્ડર કરે છે ને.
હા, ખબર નહીં આ પડે.
આ સાઈડ લાવો,
પોલીસ છે લે, પોલીસ,
એ સાહેબ,
આ સાઈડ લાવો.
પોલીસ છે લે, ખબર નહીં પડતી તને?
પગ પકડો, પગ પકડો,
સાહેબ, આજ કે શું
આવા ખૂન કરશો
પકડો, પકડો, પગ પકડો.
વાંધો ફોસી ચાલુ. હું તો એમ કહું ફોસી હાલ દો.
લઈ લો પેલા અંદર કરી દો, અંદર કરી દો, અંદર કરી દો.
હા, ફોસી ચાલવાના.
સાહેબ બંદર લઈ જઈને તમે રાખી નહીં કહો, મારા વકીલ તો ખાઈ જાય એવો.
હા,
તારો વકીલ તો મારા સોન ભરાવ. હા ખાતો
લઈ લો, ચલો અંદર લઈ લેજો, અંદર લઈ લો.
બે કલાક અંદર રહ્યો જેલમાં.
બે કલાક
ચલો
તો એક કામ કરો ને, પહેલથી જ હોય પૂરા કરી નાખું. બંદૂક તો મેચી
બંદૂક પેલા આપણે પડી ગાડીમાં.
સાહેબ, બે કલાક જ રાખ.
ગાડીમાં હું વઘારમાં મેચીને આયા.
એ સાહેબ, મારી વાત તો સાંભળો.
વાયકન તો આપણે ખૂન ન કરાય.
હું પમદાવાદ જતો હતો ને અમારા હોળાભાઈને ખબર કરવા કે ચોય જ્યાં છે એવું, એટલે પમદાવાદ પાછો મને આવવાને ગોખડો દબાયો હતો.
હા, ઓવે
બસ બે
માર માર મારો
ભાઈ,
હે મારો, મારો બે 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 વસૂલ કરો, કરો વસૂલ. હા હા
મારો મારો, તમે તાર મારો.
ઠોકો.
આપણા બાજુ આવો. મારો બેન મારો, મારો બેન
ભાઈનું મગજ નહીં, એનો હરખ પૂરો થાય.
મારો, મારો બેન મારો, મારો. તમે તાર ત્રણ જણા બરાબર લડો લડો. હું હું આજુ બોલ છું, હું આજુ બોલ છું. મારો તમે તાર.
સાહેબ, હવે હું થાજો.
ના ના, હજી થોડા મારો.
તમારે નહીં અડા થાય તો કૂટો લ્યો, મારો દેતા કૂટો.
માર માર મારો, તઈ બેને મારો. ઇન્સ્પેક્ટર બિલ્યો હોય છે ઉભો. મારો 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 મારો.
સાહેબ ઉભા રહો, પહાડ ઉભા રહો.
લો, સાહેબ, હવે મારે ના અડાય વધારે. હવે તમે શું ચાલશો, મારે ના
લે
સાચી છે
અડાય.
લે, અમે લઈને જઈએ તને મને.
તમારી હિંમત નથી એટલું કૂટી ન શકે.
હા, હવે મને થાક લાગ્યો
બસ તાર
સાહેબ,
હવે સીધા પોલીસ સ્ટેશન જાઓ તમે.
હેડો.
ખબર તમને? લે
લઈ
સાહેબ છોડી દો.
હવલદાર,
લો, લઈ લો, ચલો લઈ લો, ચલો.
સાહેબ, હું જાઉં તાણ.
સાહેબ,
સાહેબ હેરતા
હેડો જો હો.
બે આવજો તાણ.
હા,
સાહેબ, હેડો.
હેરતા નકા બંદા હેરતા નહીં આવી.
આગળથી રિક્ષા કરીએ.
ચલ હેટ.